કનૈયાલાલની જય, દ્વારકાધીશની જય. તમે કિયા તે દેશથી આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. તમે કિયા તે દેશથી આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. અમે દ્વારકા દેશથી આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. અમે દ્વારકા દેશથી આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. એમ રાધાજી પૂછવા લાગ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. એમ રાધાજી પૂછવા લાગ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. તમે રથ જોડીને આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. અમે રથ જોડીને આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. તમે કેટલી વાર પરણવા આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. તમે કેટલી વાર પરણવા આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. અમે આઠ વાર પરણાવવા આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. અમે આઠ વાર પરણવા આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. તમે ડોશિયું જન્મમાં લાવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. તમે ડોશિયું જાનમાં આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલ. અમે ગોપીઓ જાનમાં લાવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. અમે ગોપીઓ જાનમાં લાવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. તમે લુખા જનૈયા લાવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. તમે લુખા જનૈયા લાવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. અમે પરસાવાળી ગોપીઓ લાવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા. અમે પૈસાવાળી ગોપીઓ લાવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલ. તમે માગ્યા લુગડે આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલ. તમે માગ્યા લુગડે આવ્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલ. અમે ઝરકસી જામા પહેર્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલ. અમે ઝરકસી જામા પહેર્યા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલ. ત્યાં માવડિયું રાસ રમે રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલ. ત્યાં માવડિયું રાસ રમે રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલ. ત્યાં ગોપીઓએ દોઢિયા લીધા રાજ, કૃષ્ણ કનૈયા નંદલાલા, ત્યાં ગોપીઓએ દાંડિયા લીધા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, ત્યાં કૃષ્ણને રાધા પરણ્યા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, ત્યાં કૃષ્ણને રાધા પરણ્યા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, અમે રસની પૂરી જમિયા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, અમે રસની પૂરી જમિયા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, એ સાથે ઢોસાને પૂરી જમિયા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, એ સાથે ઢોસાને મસૂરી જમિયા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, સાથે પાણીપુરીની રમઝટ રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, સાથે પાણીપુરીની રમઝટ રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, તમે કોના તે રુદિયામાં વસ્યા રાજ? કૃષ્ણ કનૈયા નંદલાલા, તમે કોના તે રુદિયામાં વસ્યા રાજ? કૃષ્ણ કનૈયા નંદલાલા, અમે રાધાજીના રુદિયામાં વસ્યા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, અમે રાધાજીના રુદિયામાં વસ્યા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, તમને ભક્તોએ ફૂલડા વધાવ્યા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, તમને ભક્તોએ ફૂલડે વધાવ્યા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, ત્યાં ગોપીઓને મોજું માણી રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, ત્યાં ગોપીઓએ મોજું માણી રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા, તમે કિયા તે દેશથી આવ્યા રાજ? કૃષ્ણ કનૈયા નંદલાલા, મેં દ્વારકા દેશથી આવ્યા રાજ. કૃષ્ણ કનૈયા નંદલાલા. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય, દ્વારકાધીશની જય.